સંપૂર્ણ કાર્યક્રમ વૃત્ત કરે ઉપસ્થિત સન્માન્ય યોગીજી હજારેસ પત્રબરો સોમનાથજી શિરકે દીપકજી ચે પ્રસાદ દાદા ભુબી કાર્યક્રમા અધ્યક્ષ કોટેરામ ભા ભવામકપ્રિય આમદાર મામાજી ઓર બહુ જ માર બહુસે ભરપૂર પાણે બસલે બસલે વરતી આપણ પણ પા ખાસ ધ્યાન ઠેવા ખાલી તમે બસલે મોટે તઈ નહીં સમોર બસલે માતૃદેવ ભવા શાળે છે સંચાલક પ્રિન્સિપાલ શિક્ષક વિદ્યાર્થી મિત્રો હે સંસ્થાની જે પ્રગતિ કેવી સ્વત પા પંચવીસ વર્ષ અી પ્રગતિ ગાવોગાંવજી અને ગાઓગાંવ જીધાની તમે શિક્ષણ ઘેતા તર જ મહત્વ કારણ આજે શિક્ષણા મહત્વ સરકારને નહીં કેન્દ્ર સરકાર છે તે સમો સંગતા કારણ તો મા વિદ્યાર્થી तिथे पण त्यांना पण नाही महत्त्व आणि महाराष्ट्र सरकारला पण महत्त्व नाही आहे पण आपल्याला महत्त्व घ्यायचं आहे एक दिनकरता बघा विचार करा एक लहान रोग बनवला आज पंचवीस वर्ष झाले शेकडोने हजारो विद्यार्थी शिकते आपल्याकडे पुणे दोन लाख विद्यार्थी आहे आमच्या एन के टीमध्ये पुणे दोन लाख त्याच्यामध्ये सव्वा लाख मुली आहे पन्नास साठ हजार मुले आहे तर सांगायचं होत्या ह्याच्याशिवाय मार्ग नाही तुम्हाला सुखी तर सुखी वाचावतात संस्कार आणि शिक्षा हे दोन जी महत्व आहे संस्कार आले की शिक्षण आहे आणि शिक्षण आलं की संस्कार येणार मी खात्री सांगतो पण त्याच्या महत्व म्हणून गाव फिरतो बघा मी सर गुजरातला होता तिथे पण आपली दोन हजार संस्था आहे महाराष्ट्र मध्ये किती संस्था आहे मला पण माहिती आहे आता अनसोली पंचवीस वर्ष आलं मला माहीत नाही शपथ मी इथे आलो नंतर बोललो तुमची रुमा दिलेली मी इथे नाही दिले अख्खा भारतात देतो आणि कोणाच्याकडे घेत नाही આમદાર ની સંગીધ મા ફંડમાંથી ત્યાં પાજે ખાસદાર ફંડમાંથી પણ પાજે અને પબ્લિક કડું પણ ઘણી દેવાકડન ઘ અને હજારો જગ્યા પર કામ ચાલુ આજે આપણે આપણે તાઇ દોન તીન વર્ષા પૂરી ગઈ ભરપૂર કામ કે પુના બાજુ તે ઉદઘાટન સાઠ હજાર સાઠ કોટી શાળે જ ઉદઘાટન ગ તો આખા ભારત ફિર ભારતમાં દેતો અને તમે પણ આવાન કરતો કોઈ મારે પાઠવા તનાની ધરાની પૈસે ઉપ કરના ખાસદાર આમદારા જે પોતે હોત કા ઉપયોગ પૈસા ખાસદાર એક લાખ કરે વિદ્યાર્થી એ સાત્વિક ખાસદાર નિવડું દેલા આપણે અધિકાર માગા પણ વિચાર કરો આપણું ફોલો કરત નાગ નહીં જ ખાસદાર હજાર કામ કસ કુ કામ કરનાર પણ મારે તું કરોડપટ વાળલા હિસાબ જાય ઇંગ્લિશ સ્કૂલ ભરપૂર છે તે ફી પણ ભરપૂર અમારે પૈસા આપણી મરાઠી ગુજરાતી શાળાએ શાળા નહીં પણ ફી અને તે શીખવું પણ પોરે કશે પણ કલેક્ટર દાવાજી નિલા આપણે દસતો કલેક્ટર સરખા પાણસ પો બનલા શિક્ષણ પણ તસત પરંતુ આપણે સર્વના ભરપૂર વેળી પંચવીસ વર્ષ ગયા છોટા રોપટા મોટા રોપટા અને હજુ નેચે પછી પણ સારું जूनियर कॉलेज पर था इधर असली पाहिजे सीनियर कॉलेज पर असली पाइए नौ किलोमीटर सारा है एक हनुमान का भूमि पूजन अरे हनुमान का भूमि पूजन क्यों कर रहा है इधर स्कूल बढ़ाओ इधर से नौ किलोमीटर हमारी लड़की कहाँ जाएगी और सब जगह पे राक्षस तो खड़े हो गए अभी दो बरस की बचिया को छोड़ते नहीं है भेषण लोग उसको मालूम नहीं है तेरे को माँ है बहन है बेटी है वो भी नहीं चार दे और उसका दुष्कर्म करते हैं આજે ભારત મધ્ય એક ઘંટે મેં એક દુષ્કર્મ હોતા ખાસ ધ્યાન રાખો એક ઘંટે મેં ઓફિશિયલ એક ઘંટ મેં એ બી ઓફિશિયલ અને ઓફિશિયલ તો કિંમતી માહિત પણ એન્ટ્રી હોતું જે પોલીસ સ્ટેશન મ એક ઘંટે મધ્ય એક દુષ્કર્મ હોત આ તો આમ ભારત માએ મા કિ રડત વિચાર કરાવી કારણ મરમ કર્યા કરમ કરા તો કાંઈ પણ બગા એટલે આ તો આપણ હાલ ચડે કોણ બાબા સાહેબ આંબેડકર કાંઈ બાબા સાહેબ આંબેડકર આપણે સરખે જ હોય પણ તે જમાન જે બૅરિસ્ટર आता त्याच्याबद्दल घटना बनवली आहे त्याला घटनाला मागे पुढे करायची इच्छा व्हायची हो आमची बसले लोकसभा मध्ये ते माग नाही घटना नाही पाहिजे त्याला मनुष्य घटना पाहिजे बेश्रम आहे मी तुम्हाला सांगतो त्याला हात लावला तर हात जळून द्याल मी तुम्हाला नाही सांगतो हो। टी व्ही मध्ये मुलाखत दिलेली आहे हे काय लावलं तुम्ही लोकांनी जे बाबासाहेब आंबेडकर आज काय केलंय जे जे माझ्या बेश्रम घटना काय तुम्हाला सांगतो लिहिली आहे माझ्याकडे सत्तर हजार गाय होती गुजरातला तीन वर्ष दुष्काळ होता સિને પણ મી ચાલુ સાતમા મહિના ગોડીરામ પાર સાહેબની સંગીલા કે ઘટના જીયર ની જીઆર જીઆર નિગાલા તો તમને ગયા લ ખાયલા અને માણસાલા કામ દેલા પાજે એ ઘટના અહી બનવલી આખા વર્ટ મધ્ય અહી ઘટના હલવાલા તે થાય પણ તે લે તો તે હલવ જાય સગલે મેં તમને ખાતરી સગતું એ કાંઈ લાવી નવા બાબા સાહેબ કાય કાંઈ કાય ઘટના તરી બનવિક વાચા પણ તુમા કરે તો ફરક મારા मुलाला भरपूर सरस्वती द्या गाडी देऊ नका घोडा देऊ नका सरस्वती आली की लक्ष्मी येणार आणि लक्ष्मी आली हे मग आपला काय गरज नाही सात सात्पिकताने जीवा आणि एक दुसरी शाव शेवट शिकवा वसनमुक्त वसन, वसन नसला पाहिजे गावामध्ये शाळेच्या विद्यार्थ्यांना नसणारच पण गावामध्ये पण नसला पाहिजे याची खबरदारी मोठ्या लोकांनी आई वडिलांनी घेतली पाहिजे काय मागणी आमची बसरी घसते माझं मंदिर आहे आनंदी म्हणजे आता म्हणजे आला तिकडे दोनशे एकतीस फुट आहे इंद्राणीच्या काठ्यामध्ये ટુ થર્ટી વન હેપી ડબલ ટ્રબલ તીજે પણ મી એ જ કામ કરતો વસન મુક્તિ આપણે ઘરમાં કોની વસન નસલા પાછે માવલી કોની મસરી ઘટલી ના પા અને ત્રણે શેવટમાં જર વસન મુક્તિ તો તમને ઘરમાં દેવ કદી એનાર અને કીધી પૂજા કરી નહીં પૂજા કરાય મી તુમા સગતો દેવ તુમી એના કારણ દેવ ભગતસો કે કોના ઘરે વસન નહીં અને ઘર મંદિરસારખા અને ઘરા માઉલી ભગવાન છે પણ એ ખાસ ધ્યાન રાખે અગા ભારત દેવો કોના જે નસો તે કારણ કે માવડી ચોકા માવડી લોકચ ઘર મંદિર સરાથી લક્ષ્મી અને ઘ મહિલા હસ્તી ઠેવા માઉડીલા માગા ગરજ ના કારણ આઈ વડી દેવા પછી મોટે બગા કોમ પવાર સાહેબ પચ્યોતર જી ફાય અને એક દિવસ ગરીબના મે વિચાર કોણ શક્તિ દેવ દેવ દે કર્મ આપણે અને આપણે બરોબર કર્મ એના એ જે દીર્ઘતાની જે મહેનત કરી હતીરામ બાર સહયોગ દેલા કે અમે જેની સહ મારા ધંધા સહયોગ દેવા જેની દિલાની નોંધ વર્તી હોય ખાલી કરાય ગેરંટી આપણે વર્તી નોંધ કરાય છે પરત આપણે સર્વ પંચવીસ વર્ષ જ પંચવીસ વર્ષ પર ઉજવું મી પરત ગેરંટી દેવ સમય ખાલી જ્યારે આપણે કર્મ થશે કર્મ મોટા આધારે પરત આપેલા વંદન કરું કરજે સ્વરા વિરામ દેતો અને પંચવીસ વર્ષથી બદલ અભિનંદન જેવડે પાંચે અભિનંદન લાખ લાખ અભિનંદન દેવો જય ભગવાન જય ભગવાન જય ભગવાન